પ્રોસ્ટેટ પુરુષોના જીવનમાંથી શાંતિ હરી લેતી એક નાનકડી ગ્રંથિ. શું તમે ક્યારેય વિચાર્યું છે કે જેમ જેમ તમારી ઉંમર વધતી જાય છે તેમ તેમ શરીરમાં રહેલી એક નાનકડી ગ્રંથિ, જેને આપણે પ્રોસ્ટેટ તરીકે ઓળખીએ છીએ, તે તમારા જીવનના સુખ અને શાંતિને કેવી રીતે ખલેલ પહોંચાડી શકે છે? રાત્રે વારંવાર પેશાબ કરવા ઉઠવું, પેશાબનો પ્રવાહ ધીમો પડી જવો, આ બધું માત્ર શારીરિક સમસ્યાઓ નથી, પરંતુ તે મનમાં એક ખાલીપો અને બેચેની પણ પેદા કરે છે. મિત્રો, આ તકલીફો માત્ર શારીરિક પીડા જ નથી, પરંતુ તે માનસિક અને ભાવનાત્મક તાણનું પણ કારણ બને છે. અને સૌથી મોટી વાત તો એ છે કે જો આ લક્ષણો પર ધ્યાન ન આપવામાં આવે તો સમય જતાં વધેલી પ્રોસ્ટેટ ગ્રંથિ તમારા જીવનની ગુણવત્તાને બરબાદ કરી શકે છે. હું Sharadaben Goswami અને આજે આપણે વાત કરીશું કે આપણા રસોડામાં જ એવા ઘણા કુદરતી ઉપચારો મોજૂદ છે જેની શક્તિ ઘણીવાર દવાઓથી પણ આગળ નીકળી જાય છે. આજે હું તમને ત્રણ એવા શક્તિશાળી સૂકા મેવા અને બીજ વિશે જણાવીશ. જો તમે તેનું સેવન યોગ્ય માત્રામાં અને સાચી પદ્ધતિથી કરશો તો આ ઉપચારો ધીમે ધીમે તમારા પ્રોસ્ટેટનો સોજો ઘટાડશે, વારંવાર પેશાબ જવાની સમસ્યાને કાબૂમાં લાવશે અને તમને એ માનસિક શાંતિ પાછી મળશે જેના તમે સાચા હકદાર છો. નંબર એક, બદામ. મગજ અને હૃદયની સાથે પ્રોસ્ટેટનું પણ રક્ષણ. બદામને આપણે વર્ષોથી મગજ અને હૃદય માટે ઉત્તમ માનીએ છીએ, પણ બહુ ઓછા લોકો જાણે છે કે તેમાં રહેલું ઝીંક, વિટામિન ઈ અને તંદુરસ્ત ચરબી એટલે કે હેલ્ધી ફેટી એસિડ સીધી રીતે પ્રોસ્ટેટના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. પ્રોસ્ટેટ વધવાનું એક મુખ્ય કારણ શરીરમાં થતો અંદરનો સોજો અને હોર્મોનનું અસંતુલન છે. બદામમાં કુદરતી રીતે મળતા એન્ટીઓક્સિડન્ટ્સ આ સોજાને ઓછો કરવામાં મદદ કરે છે. હવે વાત કરીએ બદામનું સેવન કઈ રીતે કરવું. બદામને રાત્રે પાણીમાં પલાળીને સવારે તેની છાલ કાઢીને ખાવી સૌથી શ્રેષ્ઠ ગણાય છે. બદામને પલાળવાથી તેમાં રહેલા એન્ઝાઇમ સક્રિય થાય છે, જેનાથી તેનું પાચન સહેલું બને છે અને પોષક તત્વો શરીરને સીધા જ મળી રહે છે. સવારે ખાલી પેટે પલાળેલી પાંચથી સાત બદામ ખાવી એ આપણા પ્રોસ્ટેટ માટે એક કુદરતી દવા જેવું છે. જો તમે આ બદામને સહેજ ગરમ કરેલા દૂધ સાથે લ્યો તો તેની અસર અનેક ગણી વધી જાય છે. આ સરળ ઉપાય પ્રોસ્ટેટના કોષોને નુકસાનથી બચાવે છે અને તેના કદને સંતુલિત રાખવામાં મદદ કરે છે. નંબર બે, કોળાના બીજ. પ્રોસ્ટેટના સ્વાસ્થ્ય માટેનો એક નાનકડો ખજાનો. તમને જાણીને કદાચ નવાઈ લાગશે કે કોળાના આ નાના બીજમાં પ્રોસ્ટેટની સુરક્ષા માટે એક અનોખું પોષક તત્વ મળી આવે છે. આ તત્વ ખાસ કરીને પ્રોસ્ટેટના કોષોની અનિયંત્રિત વૃદ્ધિને રોકવાનું કામ કરે છે.
આ ઉપરાંત કોળાના બીજમાં ઝીંક પુષ્કળ માત્રામાં હોય છે અને ઝીંક સીધું જ પ્રોસ્ટેટની મજબૂતી સાથે સંકળાયેલું છે. અનેક સંશોધને સાબિત કર્યું છે કે જે પુરુષોમાં ઝીંકની ઉણપ હોય છે તેમને પ્રોસ્ટેટની સમસ્યાઓ વધુ થાય છે. હવે વાત કરીએ કોળાના બીજનું સેવન કઈ રીતે કરવું. કોળાના બીજને હળવા તવા પર શેકીને દિવસ દરમિયાન નાસ્તાની જેમ ખાવા એ સૌથી સારી રીત છે. તમે સવારના નાસ્તા પછી એકથી બે ચમચી એટલે કે લગભગ વીસથી પચીસ ગ્રામ જેટલા બીજ ખાઈ શકો છો. આ બીજને તમે સલાડ ઉપર અથવા દહીંમાં નાખીને પણ ખાઈ શકો છો, જેનાથી તેનો સ્વાદ તો વધે જ છે પણ તેની અસર પણ વધુ મજબૂત બને છે. આ બીજનું નિયમિત સેવન કરવાથી પેશાબનો પ્રવાહ સશક્ત બને છે અને રાત્રે વારંવાર પેશાબ કરવા ઉઠવાની મુશ્કેલી ધીમે ધીમે ઓછી થાય છે. નંબર ત્રણ, અખરોટ. મગજ અને પ્રોસ્ટેટનું રક્ષણ કરતો બહુમુખી સૂકો મેવો. અખરોટનો આકાર મગજ જેવો હોવાથી આપણે તેને હંમેશા મગજનો ખોરાક કહીએ છીએ, પરંતુ તેના ફાયદા ફક્ત મગજ પૂરતા જ સીમિત નથી. અખરોટમાં રહેલા ઓમેગા થ્રી ફેટી એસિડ અને પોલિફેનોલ્સ શરીરના દરેક કોષોમાં સોજાને ઘટાડવાનું કામ કરે છે અને આ જ ગુણ આપણા પ્રોસ્ટેટને પણ મજબૂત બનાવે છે. અખરોટ પુરુષોમાં ટેસ્ટોસ્ટેરોન હોર્મોન્સને સંતુલિત રાખે છે, જે પ્રોસ્ટેટ અને યૌન સ્વાસ્થ્ય બંને માટે જરૂરી છે. હવે વાત કરીએ અખરોટનું સેવન કઈ રીતે કરવું. રાત્રિ ભોજન પછી એટલે કે સુવાના લગભગ એક કલાક પહેલાં બે અખરોટ ખાવા સૌથી શ્રેષ્ઠ ગણાય છે. આ સમય એટલા માટે સારો છે કારણ કે રાત્રે આપણું શરીર રિપેર મોડમાં હોય છે અને અખરોટમાં રહેલા પોષક તત્વો આ રિપેરની પ્રક્રિયાને વેગ આપે છે. તમે આનું સીધું સેવન કરી શકો છો અથવા સહેજ ગરમ પાણી સાથે પણ લઈ શકો છો, જે વધુ લાભદાયક છે. એક વાસ્તવિક અનુભવ, જીવનનો પુનર્જન્મ. મારા એક સંબંધીની ઉંમર લગભગ અઠ્ઠાવન વર્ષ છે અને તેમને રાત્રે પાંચથી છ વાર પેશાબ કરવા માટે ઉઠવું પડતું હતું. આને કારણે તેમની ઊંઘ પૂરી થતી નહોતી અને દિવસભર તેઓ થાકેલા અને ચીડિયા રહેતા હતા. ધીમે ધીમે તેમનો આત્મવિશ્વાસ પણ તૂટવા લાગ્યો હતો. એક ફેમિલી ડૉક્ટરે તેમને આ ત્રણ વસ્તુઓ તેમના દૈનિક જીવનમાં સામેલ કરવાનું સૂચન કર્યું. સવારે સાત પલાળેલી બદામ, દિવસ દરમિયાન નાસ્તામાં બે ચમચી શેકેલા કોળાના બીજ અને રાત્રે ભોજન પછી બે અખરોટ. ચાર મહિના સુધી પૂરી નિષ્ઠાથી આ નિયમનું પાલન કર્યા પછી તેમને થોડા જ દિવસોમાં ફરક દેખાવા લાગ્યો. જ્યાં પહેલાં તેઓ રાત્રે પાંચથી છ વાર ઉઠતા હતા તે ઘટીને ફક્ત બે વાર થઈ ગયું. તેમની ઊંઘ ગાઢ બની અને તેમનો ચહેરો ફરીથી ચમકવા લાગ્યો. તેમણે ડૉક્ટરને કહ્યું, હું ફરીથી મારા જીવન પર નિયંત્રણ અનુભવું છું. તમે જ વિચારો, જો તમે તમારા દિવસની શરૂઆત બદામથી કરો, દિવસ દરમિયાન કોળાના બીજને નાસ્તામાં લ્યો અને રાત્રે અખરોટથી દિવસનો અંત કરો, તો તમારું આખું શરીર એવી રીતે સંતુલિત થશે કે પ્રોસ્ટેટની સમસ્યાઓ ધીમે ધીમે દૂર થવા લાગશે. આ કોઈ જાદુ નથી, પરંતુ એક કુદરતી અને કાયમી સુધારો છે.
જે તમારા જીવનને ફરીથી સરળ અને આરામદાયક બનાવી દેશે. સાવચેતી અને નિષ્કર્ષ. મિત્રો, અહીં હું તમને એક ચેતવણી પણ આપવા માગીશ. આ સૂકા મેવા અને બીજ ત્યારે જ અસર કરશે જ્યારે તમે ધીરજ સાથે તેને નિયમિત રીતે લેશો. વધુ માત્રામાં ખાવાથી પેટ પર ભાર વધી શકે છે અને અસર ઉલટી પણ થઈ શકે છે. તેથી હંમેશા યાદ રાખો કે મર્યાદિત માત્રામાં ઉપયોગ કરવો જ દવાનું કામ કરે છે. પ્રોસ્ટેટ માત્ર એક ગ્રંથિ નથી, તે તમારી મર્દાનગી, શારીરિક ઉર્જા અને આત્મવિશ્વાસનું પ્રતીક છે. તેને અવગણવું એ પોતાની જાત સાથે અન્યાય કરવા જેવું છે. જ્યારે કુદરતે આપણને આટલા સરળ અને સસ્તા ઉપચારો આપ્યા છે, ત્યારે તેનો ઉપયોગ ન કરવો એ આપણી સૌથી મોટી ભૂલ હશે. આજથી જ શરૂઆત કરો. સવારની શરૂઆત પલાળેલી બદામથી કરો. દિવસ દરમિયાન કોળાના બીજનું સેવન કરીને તમારા શરીરમાં શક્તિ પૂરો અને રાત્રે અખરોટની મદદથી તમારા પ્રોસ્ટેટને તે આરામ આપો, જેની તેને ખરેખર જરૂર છે. મને વિશ્વાસ છે કે જીવનમાં કરેલા નાના નાના ફેરફારો મોટા પરિવર્તનો લાવી શકે છે. દવાઓ જરૂરી હોઈ શકે છે, પરંતુ જીવનશૈલી અને યોગ્ય આહાર જ શરીર માટે શ્રેષ્ઠ ઈલાજ છે. આ જ સંદેશ હું દરેક ઉંમરલાયક વ્યક્તિને આપવા માગું છું. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો તેને જરૂર લાઈક કરો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો. આ ઉપયોગી માહિતી આપણા બધા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરો, જેથી તેઓ પણ આનો લાભ લઈ શકે. હું Sharadaben Goswami તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો.